પારડીના સારણ કલસર પાતલિયા રોડ ઉપર ટેમ્પામાં ઘાસની આડમાં દારૂ લઈ જતો બુટલેગર ઝડપાયો. દારૂ ભરાવનાર દમણનો અજીત સહિત બે વોન્ટેડ. કુલ રૂપિયા 4.48 લાખનો મુદ્દામાલ પોલીસે કબજે કર્યો. પારડીના કલસર પાતલિયા ચેકપોસ્ટ ઉપર પારડી પોલીસની ટીમ વાહન ચેકિંગ કરી રહી હતી. તે દરમિયાન મળેલ બાતમીના આધારે પોલીસે સારણ રોડ પર વોચ ગોઠવી હતી, ત્યારે ટેમ્પો નંબર GJ 15 AV 3955 આવતા પોલીસે રોક્યો હતો, જેમાં તપાસ કરતા ઘાસની આડમાં દારૂનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે દારૂની બોટલ નંગ 384, જેની કિંમત રૂપિયા 48,000નો જથ્થો સાથે પોલીસે ચાલક ધર્મેશ ઉર્ફે લાલુ વિભાભાઈ ભરવાડ, રહેવાસી વાપીને ઝડપી પાડ્યો હતો. પોલીસે આ દારૂના જથ્થા અંગે પૂછપરછ કરતા દમણ દાભેલ આટિયાવાડ ખાતે રહેતા અજીત, જેના પૂરા નામઠામની ખબર નથી, એ ભરી આપી બારડોલી ખાતે પાંડુ ઉર્ફે રવિને ફોન કરવા જણાવતા પોલીસે બંનેને વોન્ટેડ બતાવ્યા હતા. પોલીસે દારૂનો જથ્થો, મોબાઈલ, ટેમ્પો સહિત કુલ રૂપિયા 4.48 લાખનો મુદ્દામાલ કબજે કરી પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.